મોરબીના ઐતિહાસિક વિરાસત સમા રેલવે સ્ટેશનના નવીનીકરણ બાદ આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મોરબીમાં અંદાજે 10 કરોડના ખર્ચે રેલવે સ્ટેશનનું રિનોવેશન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે સાંસદ કેસરી દેવસિંહ ઝાલાએ કહ્યું હતું કે દેશમાં સાંસ્કૃતિક ધરોહરોનું જતન થાય અને લોકોની સુખાકારીમાં પણ વધારો થાય તે માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ દેશના જુદા જુદા રેલવે સ્ટેશનનું નવીનીકરણ કરવામાં આવ્યું છે.
સ્ટેશનનું મુખ્ય જે હેતુ છે એ જે જૂનવાણી રેલવે સ્ટેશન્સ આધુનિક પરિસ્થિતિ પ્રમાણે એને ડેવલપ કરવામાં આવે, એટલે સાંસ્કૃતિક વિરાસત પણ જળવાઈ રહે પણ આધુનિક સુવિધા પણ પ્રાપ્ત થાય, એ પ્રકારનું જે આ અમૃત ભારત રેલવે સ્ટેશનનું જે સ્કીમ છે એ બદલ અહીંયા આપણે મોરબી મુકામે આજે જે રાજાશાહી વખતમાં 1935માં રેલવે સ્ટેશન બાંધવામાં આવ્યું હતું, એનું હેરિટેજ અને એન્ટિક જે એમની વેલ્યુ છે એને હાચવી અને આધુનિક સુવિધાઓ એના અંદર ઉમેરવામાં આવે એ પ્રકારનો કાર્યક્રમ અહીંયા આજે મોરબી મુકામે યોજવામાં આવ્યો.